કાલાવડ ગીર ખાતે અનોખી રીતે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નાના ભૂલકાઓ તથા ઝુંપડપટ્ટી વિસ્તારના બાળકોને ભોજન કરાવી અનોખી રીતે પુણ્યતિથિ ઉજવણી ઉદાહરણ પૂરું પાડ્યું. વિસાવદર નજીક આવેલા કાલાવડ ગીરના રહીશો ગેગડા અરવિંદભાઈ ઝીણાભાઈના ધર્મપત્ની સ્વગીતાબેન અરવિંદભાઈ ગેગડાની આજરોજ વાર્ષિક પુણ્યતિથિ હોય પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી અને ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને ભોજન કરાવી ગેગડા અરવિંદભાઈ ઝીણાભાઈએ સમાજમાં એક અનોખું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. નાના નાના ભૂલકાઓને ભોજન અને ચોકલેટનું વિતરણ કરી દિવંગત આત્માને પ્રભુ શાંતિ આપે તેવી પ્રાર્થના કરી. વિસાવદરની વિસાવદરના જે ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રહેતા મજૂર લોકોના બાળકોને રૂબરૂ ત્યાં જઈ ભોજન કરાવી ખુશી વ્યક્ત કરી હતી અને અનોખું ઉમદા કાર્યનું ઉદાહરણ સમાજમાં ઊભું કર્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.